નમસ્કાર, હું ધર્મેશ પંચાલ અને આપ જોઈ રહ્યા છો Gujarat Nation News channel digital platform.
પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને એવું કહેવાય છે કે આતંકવાદ કા કોઈ ધર્મ નહીં હોતા, તો ધર્મ પૂછકર ક્યોં ગોલી મારી ગઈ? તો એક બહુ મોટું ષડયંત્ર આ આપણા દેશને ખતમ કરવાનું આ પાકિસ્તાન પ્રેરિત ઇસ્લામિક આતંકવાદનું છે. અને એ આપણા જે અઠ્યાવીસ મૃતાત્માઓ જે શહીદ થયા છે એમને આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને સમસ્ત હિન્દુ સમાજ કાલોલ દ્વારા આજના દિવસે કાલોલ સજ્જડ બંધનું એલાન આપવામાં આવેલું છે. અને આ સમગ્ર ઘટનાને આપણે વખોડી કાઢીએ છીએ અને ભારત સરકારને આપણે વિનંતી કરીએ છીએ કે આ આતંકવાદી ઘટનાની જબરજસ્ત એનો બદલો લેવામાં આવે અને જે કેન્સર છે પીઓકે જે કબજાઈ પાડેલું છે એ જલ્દીથી જલ્દીથી છૂટું કરવામાં આવે અને અખંડ ભારતનું જે આપણું સ્વપ્ન છે એ સાકાર કરવામાં આવે એવી આજે સમસ્ત હિન્દુ સમાજ કાલોલની માગણી અને લાગણી છે. જય શ્રી રામ. નરેન્દ્રસિંહ ગોહિલ, વિશ્વ હિન્દુ પરિષદ, Panchmahal જિલ્લા.